નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વરના લોલાડા ગામના સેવાભાવી વ્યક્તિનું અવસાન થતા પરિવાર દ્વારા તેમના અંગોનું દાન કરાયું. વઢિયાર વિસ્તારના લોહાણા મહાજનના સંસ્થાપક અને લોકસેવાના કાર્યમાં સદાય અગ્રેસર રહેતા વશરામભાઈ ખેગારભાઈ ઠક્કર જેઓનું બીમારી બાદ પાટણ ધારપુર ખાતે અવસાન થતાં તેમના પરિવારજનો દ્વારા તેમના અંગોનું દાન કરવામાં આવ્યું. 2 વર્ષ અગાઉ પરિવારને જણાવ્યું કે તેમના મૃત્યુ બાદ તેમના અંગોનું દાન કરજો, જેથી બીજા જરૂરિયાતમંદ વ્યક્તિને નવું જીવન પ્રાપ્ત થાય. તેથી પરિવારે તેમની આજ્ઞાનું પાલન કરી અંગદાન કર્યું. વઢિયાર વિસ્તારમાં સામાજિક પ્રવૃત્તિઓ માટે જાણીતા આવા સેવાભાવી વ્યક્તિનું અવસાન થતાં લોકોમાં અને પરિવાર એક સેવક ગુમાવ્યાથી વાતાવરણ શોકમગ્ન બન્યું હતું. લોહાણા મહાજનની સ્થાપના અને કાર્ય રચનામાં તેમનો અનન્ય રહેલો હતો ફાળો અને પોતાના બિઝનેસની સાથે સામાજિક પ્રવૃત્તિઓ તેમજ રાજકીય પ્રવૃત્તિઓ સાથે રહીને કાર્ય કરતા આવા લોકસેવકનું અવસાન થતાં સમી લોલાડા વિસ્તારમાં શોકમય વાતાવરણ છવાયું હતું. રિપોર્ટર ગુગાજી ઠાકોર, શંખેશ્વર.